તોતેર હજાર મતદારો જે રદ થયા છે એ મતદારોને પણ આહવાન કરીએ છીએ કે જેનું પણ નામ રદ થયું છે એ બધા અરજી કરી શકે છે. અઢાર જાન્યુઆરી સુધીનો સમય છે અને એમ છતાં પણ જે વેબસાઇટ આપી છે voter dot E C I dot G O V dot in, A government E C I જે છે એની વેબસાઇટ છે અને એમાં જે SIR ની કામગીરીના અંતે જે કાંઈ કર્યું છે, હું તો જેટલા બીએલઓ છે એને પણ અભિનંદન આપું છું, બીએલએ વન, બીએલએ ટુ એને પણ અભિનંદન આપું છું. અને ચૂંટણી પંચની કામગીરી પૂરી થઈ છે. પેલા કોંગ્રેસના લોકોને વિપક્ષના લોકો એમ કહેતા હતા કે SIR થી આમ થશે, તેમ થશે, ફલાણું થશે, ઢીકડું થશે. હજુ તમને મતદાર યાદી આપી છે ભાઈ, કોંગ્રેસના વક્તાને મારી નમ્ર વિનંતી, તમને મતદાર યાદી આપી છે એ મતદાર યાદીમાં રહી જોઈ લેજો, તમારા કોઈ મામા માસીના છોકરા, તમારા કોઈ રફલો જાકલો મમદો ફિરકો કે કોઈ અકબર અલી કે કોઈ રહી ગયા હોય તો જોઈ લેજો, તો આપણે એનું નામ ફરીથી એડ કરી દઈએ. એટલે એડ કરવા માટેનો પણ અઢાર તારીખ સુધીનો સમય છે. અને સાથે સાથે SIR ની કામગીરી તો વખતો વખત થતી હોય, એમાં તમે એમ કહેતા હતા કે વોટ ચોરી નામ ને તેમને, વોટ ચોરીની તો વાત નરેન્દ્રભાઈ મોદીએ ગૃહમાં કરી છે, અમિતભાઈ શાહે ગૃહમાં કરી છે, એ mantavaya news ના મારફતે મેં જોયેલું છે અને અત્યારે હું દોહરાવતો નથી. પણ વોટ ચોરી કોને કહેવાય? કે માનો કે પેલા વડાપ્રધાન બનાવવાના હતા કોંગ્રેસના પ્રમુખ, વડાપ્રધાન તો શું કોંગ્રેસના પ્રમુખ, તો નહેરુજીને કેટલા મત મળ્યા હતા અને સરદાર વલ્લભભાઈ પટેલને કેટલા મત મળ્યા હતા? નહેરુજીને બે જ મત મળ્યા હતા, અઠ્યાવીસ મત સરદાર વલ્લભભાઈ પટેલને મળ્યા હતા. તોય કોંગ્રેસના પ્રમુખ તો નહેરુજી જ થયા. અને નહેરુજી પછી પાછા ઇન્દિરા ગાંધી ને પછી રાજીવ ગાંધી ને પછી હવે રાહુલ ગાંધી. એટલે આ પ્રકારનું પરિવારવાદ ચાલે છે એ તમારે જોવું જોઈએ. અને અન્ય રાજ્યોમાં પણ જ્યાં જ્યાં કંઈ તમ કોઈ કોઈ ગુજરી ગયા છે કે નહીં, હવે મારા દાદા છે તો એનું નામ દસ વર્ષથી ચાલતું હોય તો દસ વર્ષ પહેલા ગુજરી ગયા હોય તો પણ ચાલતું હોય તો એ વ્યાજબી તો નથી ને, એને કાઢવું પડે, કાં તો આપણી રીતે કાઢવું પડે અથવા તો ચૂંટણી પંચ આવી રીતે મતદાર યાદી સુધારણા SIR કરે ત્યારે કાઢવાનું હોય છે. તો આ તો સારી વાત છે. અને એ કામ ભાજપનું નથી, કોંગ્રેસનું નથી, સરકારનું નથી કે સહકારનું નથી, આ કામ ચૂંટણી પંચનું છે. ચૂંટણી પંચ સ્વાયત્ત સંસ્થા છે, એ કામગીરી કરે છે તો પણ ભારતીય જનતા પાર્ટી ઉપર લાંછનો લગાવે છે, થૂક ભારતીય જનતા પાર્ટી ઉપર ઉડાવે છે. અને congress તો છે ને એ ચૂંટણી પંચ ઉપર કઈ બોલવાને બદલે ભાજપ ઉપર બોલે. એટલે પેટ ચોળીને પીડા ઊભી કેમ કરાય એ આ હિરલ કોંગ્રેસે દેખાડ્યું છે. એટલે કોંગ્રેસને પણ હવે શુદ્ધ બુદ્ધિ આવી હોય એવું લાગે છે કે SIR જરૂરી હતું અને SIR ના કારણે કેટલાય લોકો જે ચાર ચાર પાંચ પાંચ વખત મત દેતા હશે અથવા તો અમુક મતની ટકાવારીમાં બહુ ફેર પડે હિરલ, એટલા માટે કે આ તોતેર લાખ મતદારો હોય પછી જો એ તો મત દેવાના નથી, કારણ કે એ કાં તો ગુજરી ગયા છે, કાં બીજી જગ્યાએ વયા ગયા છે, અથવા તો એ એ બીજા દેશમાં વયા ગયા છે, વિદેશ વયા ગયા છે, એવા મતદારો પડ્યા જ રહેતા હોય છે. હવે પડ્યા જ રહે એની એ પણ ટકાવારીમાં આવે તો ટોટલ મતદાન ગણીએ તો કે આટલા ટકા જ મતદાન થાય, પણ એટલા ટકા થાય ને, કારણ કે તોતેર લાખ તો દેતા નહોતા, અથવા તો એમાંથી પચીસ ત્રીસ હજાર એનકેન રીતે દઈ દેતા છે, તો પચાસ લાખ જેવા તો દેતા નહોતા, એટલે ટકાવારીમાં ફેર પડતો. SIR પછીની જે બિહારની ચૂંટણી છે સ્વચ્છ અને પારદર્શક રીતે થઈ તો પરિણામ પણ સારું આવ્યું અને બિહારની જનતાને પણ ખબર પડી અને વોટરોને પણ ખબર પડી, મતદારોને પણ ખબર પડી અને સાથે સાથે ચૂંટણી લડતા હતા એ ઉમેદવારોને પણ ખબર પડી કે આટલા જ મતદાર છે, હવે કોઈ ગુજરી ગયેલામાં છે નહીં, પલાયન થયેલા છે નહીં, કોઈ બહારથી આવી ગયા હોય ને મતદારો થઈ ગયા એવા પણ કોઈ છે નહીં. એટલે આ પ્રકારનું ન થાય એ માટે SIR હતું અને SIR નું કામગીરી સંપૂર્ણ રીતે પૂરી થઈ છે. સાડા ચાર કરોડ જેટલા મતદારો આપણી પાસે ગુજરાતમાં છે અને તોતેર લાખ જેટલા મતદારો રદ થયા છે. એટલે એમાં પણ હજુ અઢાર તારીખ સુધીનો સમય છે. દરેક રાજકીય પાર્ટીને આખો મુસદ્દો ચૂંટણી પંચે મોકલી દીધો છે. એમાંથી જોઈ લેજો કોંગ્રેસના નેતાઓ કે તમારા કોઈ મામા માસીના છોકરા રહી નથી જતા, એ જોઈ અને પાછા એનું કહેજો એટલે આપણે એને ચડાવી દઈશું. અત્યાર સુધી ઓહાપો ખૂબ કર્યો, દોઢ મહિના જેટલી આ પ્રક્રિયા ચાલી, એમાં શિક્ષકોને પણ ક્યાંક ને ક્યાંક ચડાવવાના પ્રયત્નો કર્યા, શિક્ષકોના ખંભે પણ બંદૂક ફોડવાના પ્રયત્ન કર્યા, કર્મચારીઓના ખંભે પણ બંદૂક ફોડવાના પ્રયત્નો કર્યા.
જી જી શૈલેષભાઈ,
એટલે કહેવાનો મતલબ આ કામગીરી પાર્ટીની નથી, સરકારની પણ નથી.
જી
એમ છતાં પણ લાંછનો તો અમારા ઉપર જ લગાવતા હતા.
જી શૈલેષભાઈ.